Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 27મા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત ડેનિસ અને સંત યોહાન લિયોનાર્દનો તહેવાર ઉજવે છે. આજના શાસ્ત્રપાઠમાં ઈસુ આપણને પ્રાર્થના કેવી રીતે કરવી તે શીખવે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 1થી 4.
એકવાર ઈસુ એક જગ્યાએ પ્રાર્થના કરતા હતા. તેઓ પ્રાર્થના કરી રહ્યા એટલે એક શિષ્યે તેમને કહ્યું,
યોહાને પોતાના શિષ્યોને શીખવ્યું હતું તેમ આપ પણ અમને પ્રાર્થના કરતા શીખવો.
ઈસુએ કહ્યું,
જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે આ પ્રમાણે બોલવું: હે પિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, અમને રોજનો રોટલો રોજ રોજ આપતા રહેજો અને અમારા પાપો માફ કરજો, કારણ અમે પણ અમારા એકે એક અપરાધીને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં.
Sneh na Spandan, Spandan.
લુકનો શુભ સંદેશ પ્રાર્થના કરતા શીખવાનું મેન્યુઅલ માનવામાં આવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ તેમના શિષ્યોની વિશેષ માંગણીને સ્વીકારીને પ્રભુ પ્રાર્થના તરીકે જગ પ્રસિદ્ધ થયેલ પ્રાર્થના શીખવે છે. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે ઈશ્વર પાસે પહોંચવું નથી પડતું, પણ ઈશ્વર પોતે જ નમીને આપણી પાસે પહોંચે છે. પ્રભુ ઈસુએ શીખવેલી પ્રભુ પ્રાર્થનામાં માનવીય કલ્પનાની બહારનું ઊંડાણ છે. જરૂરી છે આપણે તેના પ્રત્યેક શબ્દ પર મનન કરતાં કરતાં એનું રટણ કરીએ. પ્રભુ પ્રાર્થનાના ચિંતનાત્મક કેન્દ્રબિંદુ આ મુજબ છે. ઈસુ પરમેશ્વરને પિતા તરીકે રજૂ કરે છે, જે એ સમયમાં એક ક્રાંતિકારક પગલું હતું. જેમ જૈવિક પિતાને પોતાના સંતાનોની જરૂરિયાતો વિશે જાણ પણ હોય છે અને ફિકર પણ હોય છે, તેમ આપણા પરમ પિતાને પણ આપણે માંગીએ તે પહેલાં આપણી જરૂરિયાતોની જાણ હોય છે જ, અને તેમણે ઠરાવેલ સમયે આપણી જરૂરિયાતો પૂરી પણ કરશે. પ્રભુ પ્રાર્થનામાં આપણે 7 માંગણીઓ કરીએ છીએ. તેમાં પ્રથમ ઈશ્વરની સ્તુતિ અને તેમના આધિપત્યનો સ્વીકાર. દરેક બાબતમાં ઈશ્વરની ઈચ્છા પૂરી થાય એ જો આપણો જીવન મંત્ર બની જાય તો આપણા જીવનમાં શોક અને ચિંતા આપોઆપ ગાયબ થઈ જાય.
ત્યારબાદ તરત જ ઈશ્વરે તેની અમૂલ્ય ભેટરૂપે જે માનવ જીવન આપ્યું છે તેને ટકાવી રાખવા માટે જરૂરી રોજિંદા ખોરાકની માંગણી છે. ઈશ્વરનું મંદિર એવું માનવ શરીર ખોરાકથી પોષણ મેળવીને જ ઈશ્વરે સોંપેલા કાર્યો કરી શકે. પળપળના પાપી એવા આપણે સૌએ ઈશ્વરની સતત માફી માગવી અનિવાર્ય છે. પણ ઈશ્વરની માફી મેળવવા માટે પૂર્વ શરત છે કે આપણે પહેલાં આપણા વિરુદ્ધ કરેલા ગુનાની આપણા માનવબંધુને માફી આપીએ. માનવબંધુ પર પોતાની જાત જેટલો પ્રેમ એ ઈશ્વરની બીજી સૌથી મોટી આજ્ઞા છે. પણ પ્રેમ માટે જરૂરી છે સૌહાર્દનું વાતાવરણ અને તેની માટે જરૂરી છે કે આપણે એકબીજાની ભૂલોને દરગુજર કરીને સાચા હૃદયથી માફી આપીએ, જેના થકી જ આપણે પ્રેમ અને ભાઈચારાનું વાતાવરણ સર્જી શકીએ. પ્રભુ આપણી પાપ સામેની નિર્બળતાથી સુપેરે પરિચિત છે અને તેથી જેના કારણે આપણે પાપમાં પડી શકીએ છીએ એ પરીક્ષણથી જ દૂર રાખવા માટે પ્રાર્થના કરવાનું શીખવે છે. માનવીને ઈશ્વરે પોતાની પ્રતિમૂર્તિરૂપ બનાવ્યો છે, તેથી ઈશ્વર આપણે તેમના જેવા બનીએ તેવી અપેક્ષા રાખે છે અને તેથી કોઈપણ પ્રકારના અનિષ્ટથી બચાવી રાખવા માટે પણ પ્રાર્થના કરવાનું કહે છે. યાદ રાખીએ કે પ્રાર્થનાની સાથે જરૂરી છે કે આપણે આપણી માંગણી પ્રમાણે આપણી મર્યાદામાં જે શક્ય હોય તે બધું કરી છૂટીએ. દાખલા તરીકે પરીક્ષામાં ઝળહળતી સફળતા માટે પ્રાર્થના કરતા હોઈએ ત્યારે પરીક્ષાની તૈયારીમાં કોઈ કચાશ ન રહે એટલી મહેનત કરવાની જવાબદારી આપણે બજાવવી જ પડે.
તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી.
મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. તારી પ્રતિમાના દર્શન કરતા, તારી પ્રતિમાના દર્શન કરતા નૈયા મેં પાર ઉતારી. તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. જીવન કેરિયા નૈયામાં કેટલાય તોફાનો આવે. જીવન કેરિયા નૈયામાં કેટલાય તોફાનો આવે. ઈસુ કેવળ એક નામ જ લેતા, ઈસુ કેવળ એક નામ જ લેતા શાંતિ સઘળે થાય. તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી.